ડભોઈ ફરાસખાના એસોસિયેશન દ્વારા સ્વામિનારાયણ મંદિર ખાતે પુરાણી સ્વામીના અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં મંડપ ડેકોરેશનમાં કામ કરતા પરિવારની સુરક્ષા મુદ્દે નિર્ણાયક ચર્ચા કરવામાં આવી હતી. મંડપ હાઈરાઇઝ ઇલેક્ટ્રિકલ એસોસિએશન ગુજરાત પ્રેરિત પરિવાર સુરક્ષા કવચ સ્ટાર લાઇટ નડિયાદ ઇસ્તિયાકભાઈ પઠાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સભ્યો હોય તે પૈકી ઘરના મોભી દિવંગત થવાના કિસ્સામાં પરિવાર ઉપર આવી પડેલી સંકટમાં આર્થિક હૂંફ આપવાનો મુખ્ય ઉદ્દેશ સાથે ગુજરાતભરના પીએસકેના સભ્યો દ્વારા દુઃખમાં પરિવારને રૂપિયા સાત લાખ એસોસિએશન પરિવારના સભ્યોને મદદ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે પુરાણી સ્વામીએ આશીર્વચન પાઠવ્યા હતા. ડભોઈ ફરાસખાના એસોસિએશનના પ્રમુખ દિનેશભાઈ બોડાવાળા, ઉપપ્રમુખ વિઠ્ઠલ કટ ફરી ડભોઈ ફરાસખાના એસોસિએશનના પ્રમુખ દિનેશભાઈ બોડાવાળા, ઉપપ્રમુખ વિપુલભાઈ ભટ્ટ, મંત્રી સલીમભાઈ મેમણ વગેરે પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. મોટી સંખ્યામાં ફરાસખાના સંચાલકો જિલ્લાભરમાંથી ઉપસ્થિત રહ્યા હતા. મીટિંગમાં ચર્ચાના વિષયને સૌ કોઈએ આવકાર્યો હતો અને એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઓફરનો.
અસ્તુ, જય ભારત. સાથે ખાસ એ વાત જણાવવાની છે કે ડભોઈ ફરાસખાના એસોસિએશનની મિટિંગમાં સ્ટાર લાઇટ નડિયાદ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને તેઓએ સ્પોન્સર કર્યું હતું. એમાં પરિવાર સુરક્ષા કવચ, એના માટે એમની સહાય લગભગ સાત લાખ રૂપિયા સુધીની છે. આ એસોસિએશનની અંદર જે જોડાય છે એ લોકોને એમનું આયોજન એ પ્રકારનું હોય છે કે જે મધ્યમ વર્ગના હોય તેને ખૂબ સારું એવો લાભ મળે છે. અને આ નડિયાદ સ્ટાર લાઇટ એ ખૂબ સારું કામ કરી રહ્યા છે. મારી એ પણ અપીલ છે કે એમાં જે સભ્ય ન બન્યા હોય તેઓ સભ્ય પણ બને. અને આજ રોજ તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસ આ મિટિંગની અંદર સૌએ પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા હતા અને ખૂબ સારું આ કામ છે. આ એસોસિએશન પ્રગતિને પામે અને ખૂબ આગળ વધે આટલું કંઈ વિરમું છું. અસ્તુ, ધન્યવાદ, જય ભારત.
પરિવાર સુરક્ષા યોજના ગુજરાત ફરાસખાના એસોસિએશન દ્વારા સંચાલિત છે અને એમાં દરેક ગુજરાતમાં જેટલા બી તાલુકા, જિલ્લા છે એ અંદર જોડાયેલા છે અને લગભગ ત્રણ હજારની ઉપર સભ્યો થઈ ગયેલા છે. અને પહેલાં ત્રણ લાખથી શરૂ કર્યું હતું, જે આજે સાત લાખ સુધી પરિવાર સુરક્ષા કવચ યોજનામાં દિવસ સુધી અમે આપીએ છીએ અને આખું આયોજન ગુજરાત ફરાસખાના એસોસિએશન દ્વારા કરવામાં આવેલ છે.